તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આપણે જાય છીએ અત્યારે બગદાણા કોટડા ને ભગુડા. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં, આગળ અમે તમને દેખાડીશું.
પૈસા જાજા છે.
હાય 300 નું કર. 300માં કોટડા ભગુડા પહોંચી જાય.
તો ભગુડા કેટલું છે?
અહીંથી કેટલું આગું છે?
25 કિલોમીટર તળાજા.
હા,
ત્યાંથી કંઈક થતું હશે 20-25 જેવું. પોગી જાય આરામથી, રિટર્ન થઈ જાય.
ભાવનગર જવાનું છે.
એટલે ભાવનગર જઈને પછી જાય 30 કિલોમીટર ભાવનગર ગણી લેવાનું. 50ની તેવરી દે છે ને.
હજી નવી ગાડી છે.
હોય જ તે. ઓનલાઈન નાખવાનું. આમાં આમાં અહીંયા બહાર.
તો ફાઇનલી એમાં મિત્રો આપણે કોટડા પહોંચી ગયા છીએ હવે. તો જોઈ શકો છો, ફાઇનલી પહોંચી ગયા છીએ. હાલો તમને આગળ જઈને બતાવીએ. ફાઇનલીમાં મિત્રો આપણે અંદર પહોંચી ગયા છે. હા, પરેશભાઈ પ્રસાદ લેસ.
કેટલા જણા?
અંદર પહોંચી ગયા છીએ. તો ફાઇનલી અમે કાંઈ આપણે પ્રસાદ લઈ લીધી છે અને હવે આપણે બ્રિજ ઉપર હેઠે જાશું. પ્રસાદ લેશે પરેશભાઈ આવે છે એટલે આપણે હેઠે જાશું. તો મિત્રો આપણે બ્રિજ ઉપર આવ્યા છીએ પરેશભાઈ, અને આપણે સામે આપણી પદ્મા વાગે છે. હવે ફોટા બોટા ખેંચી.
હાલો લઈ લે, હાલો લઈ લે.
તો ગાઈસ, આપણે બ્રિજ ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. આને તો તમે ઓળખતા હશો. તો કાંઈ નહીં, આપણે અહીંયા ફોટા બોટા પાડ્યું છે. હવે ફોટા બોટા પાડીને હવે આપણે આગળ જઈશું. તમે જોઈ શકો છો અહીંયા કાળિયા ભીલનું અહીંયા એક ભોયલું છે. ત્યાં નથી ગયા આપણે, આપણા મોં થાય. હવે આપણે ડાયરેક્ટ મળશું ભગુડા, બરાબર? તો આપણે ડાયરેક્ટ મળશું ભગુડા. તો ફાઇનલીમાં મિત્રો આપણે ભગુડા પહોંચી ગયા. ફાઇનલીમાં આપણે ભગુડા પહોંચી ગયા છીએ. હા, તમે જોઈ શકો છો, અંદર ફોન લઈ જવાની ના પાડે છે અહીંથી. તો ફાઇનલીમાં મિત્રો આપણે પગે પગે લાગીને બહાર હવે આપણું બગદાણા છેલ્લું ધામ બાકી રહ્યું છે. હવે બગદાણા પગે પગે લાગીને તમને બગદાણા પોકીને હવે અમે બતાવશું. આ છે પરેશભાઈ.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
તો હાલો મિત્રો, હવે આપણે બગદાણા જઈને તમને બતાવીશું. મિત્રો આપણે પહોંચી ગયા છીએ બગદાણા બાપા સીતારામ. ફાઇનલીમાં આપણે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો ગેટ છે. હમણાં આપણે અંદર જાહું, તમને દર્શન કરાવશું. ફાઇનલીમાં પહોંચી ગયા છીએ આપણે. નર દુઆ ચાહે નર દૌલત ચાહે.
હાલો. તો આપણે અંદર જાઓ મિત્ર. બૂટ ચંપલ બહાર કાઢવા નાખે, બહાર કાઢી લઈએ. બૂટના હવે એટલે આપણે કાં મૂકવાની કાં?
મારા તો લે.
તો કાંઈ નહીં મિત્ર, બૂટ ચંપલના ટોકન લેવા પડે અહીંયા.
ના મારે
ટોકન નહીં કે ટોકન નંબર નથી હો ભાઈ, એમ કહેજો. બગદાણાની સેવા એક નંબર હો મિત્ર. કાંઈ નહીં, હાલો પરેશભાઈ મૂકીને આવે છે, આપણે આગળ મળીએ. મિત્ર હવે આપણે ઉપર દર્શન કરવા જાય છે. બાપા સીતારામ, બાપા સીતારામ, સીતારામ. અંદર ફોન લઈ જવા દે, ફોન લઈ જવા દે. તો મિત્રો અંદર તો નહીં વિડીયો ઉતારવા દે, અહીંથી ઝૂમ કરીને વિડીયો. બાપા સીતારામ. સારું રખાવે, ચાલુ રાખીશ પછી બંધ.
ના ના, હવે. તો ફાઇનલીમાં ગાઈસ, હવે આપણે ઘરે પાછા આવી ગયા છીએ રિટર્ન ભાવનગર. હું ને પરેશભાઈ બેનને નાસ્તો કરવા. હવે આપણો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તમને અમારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી કાઢજો. જય માતાજી, બાપા સીતારામ, જય બાબા સીતારામ. મળીએ આપણે નવા બ્લોગમાં.